કડી તાલુકાના ડાંગરવા ગામે રાજપૂત સમાજ દ્વારા આયોજિત રાજપૂત સમાજ શૈક્ષણિક ભવનનું ભૂમિ પૂજનનો મહાસુદ બીજને રવિવારે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કડીના ડાંગરવા ગામે નિર્માણ પામનાર રાજપૂત સમાજ શૈક્ષણિક ભવનનું ભૂમિપૂજન સદગુરુ મહંત શાસ્ત્રી સ્વામી શ્રી પુરુષોત્તમ પ્રકાશ દાસજીના પાવન હાથે શાસ્ત્રોની વિધિપૂર્વક કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંતો, મહંતો, રાજકીય અગ્રણીઓ, મહાનુભાવ, મહેમાનો અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ શૈક્ષણિક સંસ્થા જલ્દીમાં જલ્દી બની જશે અને સમાજના દીકરા દીકરીઓ તેનો જલ્દીથી લાભ લઈ પોતાના પગ ઉપર ઊભા રહેશે તેવી આશા પ્રમુખે વ્યક્ત કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આજના યુગમાં તમે શિક્ષણ થકી જ આગળ વધી શકો છો અને શિક્ષણથી જ તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી શકો છો. તેથી આ શિક્ષણ ભવન અમારા માટે મૂલ્યવાન સમાન છે. આ શૈક્ષણિક ભવન જલ્દીથી નિર્માણ પામે તે માટે સમાજના એક એક કાર્યકરો રાત દિવસ મહેનત કરે છે.